પાક નિષ્ફળ ગયો છે એની સહાય કરી છે અને એમાં જે પ્રક્રિયા કરી છે એમાં ખેડૂતોના વાવેતરનો દાખલો પણ માંગવામાં આવે છે એ બાબતે શું કહેવું છે એ બાબતે મારું ગુજરાત સરકારે જે દસ હજાર કરોડ નું કૃષિ પેકેજ જે રાહત આપી છે એ ખરેખર ખૂબ આવકારદારીય છે અને સરકારને અમે અભિનંદન પાઠવીએ છીએ પરંતુ જે ખેડૂતોને પાકના જે દાખલા માગવામાં આવે છે તેની અંદર અમારું સ્પષ્ટ સરકાર શ્રી એક પત્ર વ્યવહાર પણ અમે અગિયાર અગિયાર બે હજાર પચીસ ના રોજ માન્ય સીએમ સાહેબ અને કૃષિ વિભાગના મંત્રીશ્રી પંચાયત વિભાગના મંત્રીશ્રી તમામને લેટર દ્વારા જાણ કરવામાં આવ્યું છે આ અગાઉ કૃષિ વિભાગ દ્વારા એગ્રીસ્ટેકની કામગીરી કરવા સારું ટીમો બનાવવામાં આવી છે એ ટીમો દ્વારા જે ગામે પાક ઉભો હતો એના ફોટા લઈ અને એનું સર્વે કરવામાં આવ્યું એ સર્વે થયા પછી તલાટી તલાટીગમ મંત્રી દ્વારા તલાટી મંત્રી દ્વારા એની એ સાથેની જે પાકનો પાક એના ઉપર ક્લિક કરી અને એપ્રુવલ આપવામાં આવ્યું એપ્રુવલ આપવામાં આવ્યું છે અને એના પછી ખેતીવાડી અધિકારી દ્વારા પણ એપ્રુવલ આપવામાં આવેલું છે તો મારું એવું કેવું છે કે સરકારને નમ્ર વિનંતી છે કે તલાટીને એક ગામ હોય તો બરાબર છે પણ બે ચાર ગામ હોય તો તલાટી કઈ રીતે બધાના દાખલા પોરા પાડી શકે તો મારી એક વિનંતી છે કે ખરેખર સરકારે જો ખેડૂતોને સહાય જો પૂરી પાડવી હોય તો એક સીધો એક રસ્તો છે કે જિલ્લાના ખેતીવાડી અધિકારી તાલુકાના ખેતીવાડી અધિકારીના એપ્રુવલમાં આખી એક્સેલ શીટ છે જ કે કયા ગામમાં કયો પાક હતો શું હતું તો જો આ વસ્તુ કરવામાં આવે તો તાત્કાલિક ધોરણે ફોર્મ ભરાઈ જાય અને તાત્કાલિક ખેડૂતના ખાતામાં બેંકની ડિટેલ્સ લઈ અને એમને તાત્કાલિક આ નાણાં મળે એવી અમારી એક વિનંતી છે